અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ફૂટા ગામે બે જૂથ વચ્ચે બબાલ થઈ હતી. જમીન વિવાદને લઈને મામલો બીચક્યો હતો. એક જૂથે બીજા જૂથને માર મારતા એસપી કચેરીએ પીડિતો પહોંચ્યા હતા. ન્યાયની માંગ સાથે એસપી કચેરી ખાતે દોડી જઈ રજૂઆત કરી હતી. ટીટોઈ પોલીસ મદદ ન કરતી હોવાના ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે.
અમે આજે ઘેર રોકતો હતો ને અમે અમારી જમીનની કેસ ચાલે છે. અમે આજે ઘેર રોકતો હતો ને અમે અમારી જમીનની કેસ ચાલે છે. અમારો હોમેવાળા પાર્ટી જે નોમ હોય.
ફૂટાથી અમે આવીએ છીએ, ગીતાબેન. અમારા ઘરે આજે પોલીસવાળા આવ્યા હતા. અમે ઘેર ફોન કરતો હતો, અમે કોઈ બોલે નતો અને હમણાં મને કે ફોન કરીને કીધું એટલી એટલી પોલીસવાળા તરત આવી ગયા. તરત આવીને આ બે ભાઈ ઊભા રહ્યા હતા, એમનું લઈને તરત પકડીને જતા રહ્યા અને પેલો એ મને હુમલો હુમલો કર્યો અને બધાને મારકૂટ કરી અને બધાનો કપડો એ ફાડી લે છે. વાર હાય આવીને મારે છે મને.
પગી ભલાભાઈ નરસિંહભાઈ, ગામ મલેકપુર. મારી સાસરી થાય ફૂટા અને બે ત્રણ દિવસથી અમે કેસ મેલ્યો હો. બે નંબરમાં જમીનમાં નોમો ગાલે આ લોકોએ અને અમોને મારા મારા સાસુને, મારા કાચીને, મારા કાકાને બધાને મારી મારીને અને બે મારા કાકાજીને અને કાકા મારા હાહરાને અંદર કરી દીધા. ત્રણ દિવસથી અમે કેસ મૂક્યો છે અને પોલીસ સ્ટેશન પોલીસવાળા કોઈ બેદરકારી રૂપે અમને મારવા આવો અને ધક્કા.